ગઢડાની એમ.એમ. હાઈસ્કૂલમાં એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. અહીં પાંચ આશા વર્કર બહેનો ધોરણ 10ની પરીક્ષા આપવા પહોંચી છે. આ મહિલાઓની ઉંમર 30થી 45 વર્ષની વચ્ચે છે. આશા વર્કર તરીકે કાર્યરત આ બહેનોને ધોરણ 10 અને 12નું પ્રમાણપત્ર જરૂરી હોવાથી તેઓ આ પરીક્ષા આપી રહી છે. શાળામાં યુવા વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા આપતી આ મહિલાઓએ જણાવ્યું કે બાળકો સાથે પરીક્ષા આપવાથી તેમનો ઉત્સાહ વધ્યો છે. મોટી ઉંમરની બહેનોને પરીક્ષા આપતા જોઈને વિદ્યાર્થીઓ પણ ખુશ થયા છે. આ ઘટના શિક્ષણનું મહત્વ અને જીવનભર શીખવાની પ્રેરણા આપે છે. આશા વર્કર બહેનોની આ પહેલ અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની રહી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ ડાભી મીનાબેન છે.
કયો ગામ છે?
ગામ છે માંડવધાર.
કેટલા વર્ષની ઉંમર છે?
મારી ઉંમર છે 29 વર્ષ.
અત્યારે તમે 10માની પરીક્ષા દેવા આવ્યા છો, અત્યારે કેમ?
હા. અમે આશા વર્કરમાં નોકરી કરીએ છીએ, એના માટે અમારે 10માનું ને 12માનું અત્યારે એલસી અથવા તો માર્કશીટની જરૂર પડી છે એના માટે.
આ ઉંમરે નાના બાળકો સાથે તમે પરીક્ષા દેવા આવી રહ્યા છો, કેવું લાગે છે?
બહુ ઉત્સાહભર્યું લાગે છે.
બાળકો સાથે પરીક્ષા દે કે આમ તમને મનમાં કેવું ફીલ થાય?
હા. સારું ફીલ થાય છે.
મારું નામ સોલંકી વિલાસબેન છે.
કયા ગામ જાઓ?
ગામ નવા રામપરથી આવી છે.
કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારી 40 વર્ષની ઉંમર છે.
તો આજે તમે 10મા ધોરણની પરીક્ષા દેવા માટે આવ્યા છો, શું કારણ, અત્યારે કેમ?
અમે આશા વર્કરમાં નોકરી કરવી છે, તે અમારે 10ની પાસની સર્ટી જોઈએ છે, એમાંથી અમે 10માની પરીક્ષા દેવા આવ્યા છીએ.
કેટલા બહેનો તમે પરીક્ષા દેવા આવ્યા?
અમે પાંચ બેન છે.